આ સમાજમાં પણ એવું થઈ રહ્યું છે, જેનો એકને એક દીકરો હોય ને એ જ કેલાને જઈને ધમકું મારે છે, જેનો એકને એક દીકરો હોય ને એ જ ગળે ફાહા ખાઈને મરે છે. કેમ કરો છો યાર? જીવન આલ્યું છે, જીવો સારી રીતે યાર. આ ખોરિયું મળ્યું પાછું નહીં મળે કે મરીને પાછો અવતાર મળો, ન મળે. એવો નવરો થોડી બેઠો ભગવાન કે ફરી પાછો મનુષ્ય અવતાર આપી દે તમને ને. ફરી તો કૂતરા નો મળે. નક્કી નહીં, કૂતરા નો મળે, હાથી નો મળે, મકોડા નો મળે, કીડી નો મળે, કોઈ બી જાનવર નો મળે, પણ એ ટૂંક જ સમયનો. કોઈક પગમાં આવીને પી લઈ જાય તો મરી જાઓ, ક્યાંક કોઈક વાઘ વરુડ આવે તો કપાઈને મરી જાઓ. આ ખોરિયું પાછું ન મળે ઈશ્વર કાકા. આ જે છે ને ખોરિયું, આ આલ્યું છે તો સારી રીતે જીવો. બે હાથ આલ્યા છે, મજૂરી કરો અને બે હાથથી આમ ખો પીવો ને બીજા બિંદાસ શીરો. કોઈની હરીબડીમાં ના આવો. અને કોઈ દિલની અંદર કઈ તકલીફ હોય ને, કોઈ દુઃખ હોય ને દુઃખ, તો બીજા કોઈની જોડે શેર નહીં કરવું. ખાલી મમ્મી અને પપ્પા કને શેર કરું કે મમ્મી મને આટલું દુઃખ છે, પપ્પા મને આટલું દુઃખ છે. જો એ દુઃખને ભાગે ને તો મમ્મી પપ્પા જ ભાગે, બીજો કોઈ ભાગે નહીં મારી નાત. મરવાલા હું વિહામાં એ મારો ઓછી મૂડી નો વકીલ વેળાએ ટવકો પાડવા એ મારી નાતની બોલાયેલી, એ મારી નાતની જેરવેલી. ભરવાડ કુળની અંદર જેથી નવરંગો માંડવો હતો ને તેથી આ હાથે કોરોનો બાળક જોતો હતો. જે તે પિયાલા પીતા, માતાજીના સાબુક ખાતા, માતાજીના તાવામાં હાથ ઘાલી અને લોહી જે તેલ પીતા, આ નજરું નજર જોવે. અને એક બાજુ કોરી પટેલનો દીકરો, બે દીકરાઓએ આ વસ્તુ ભારી. માંડવો ચૈતર પછી પૂરો થયો, વધાઈ ગયો. પણ આ જે બે બાળકો હતા બે સાચા મિત્ર હતા ભાઈ. કેવા મિત્ર? હવારમાં સૂરજનારાયણની કિરણ ઉગરે નો ઉગરે, પોતે ખભે લાકડી મૂકી અને ઘેટા બકરા ગાયું ધન લઈ અને વગડે સારવા જાય. એક દી જ્યાં, બીજા દિવસે વગડે જ્યાં, પણ આ બાળકોને ત્રીજા દિવસે વગડે જ્યાં ને એટલે બે મિત્રો એંગરી ભેળા થયા. એટલે બે મેથી બે મેં વાત બંધ થઈ કે લે હે લ્યા, તમારી માતા કેવી રમી? પેલો કે અમારી માતા તો બહુ જબરી રમી ભાઈ, અમીના ઓટકાર પીધા, તેલ છે ને ઉકળતું તેલ પીધું. પેલો કે અમારી માતાએ પીધું. કે હાલ તું પઢિયાર બની જા અને હું ભૂવો બની જાઉં. હવે ભરવાડનો જે દીકરો હતો ને એ ભૂવો બન્યો, માથે પસેડી નાખી. અને જે કોરી પટેલનો દીકરો હતો ને એ પઢિયાર, પઢિયાર એટલે પૂછપરછ કરવા વાળો, નાટક કર્યું, નાટક. એટલે જ કહું મારી નાત નાટક ન કરો, વખો આવે. અત્યારે કેટલાય દીકરા એમ ન આવે માતા, ખાલી રૂવાટો હલે એને માતા કહેવાય ભાઈ. નાટકની શું સજા મળે છે આ વાત સાંભળો. વિષ્ણુભાઈ ભરવાડનો દીકરો ભૂવો બન્યો, કોરી પટેલનો દીકરો પઢિયાર બન્યો. એટલે જે ભૂવો બન્યો એટલે પઢિયાર હાકલો મારે એટલે એને ધૂનવું પડે ભાઈ. એટલે પેલો ભૂવો હતો જે ભરવાડનો હાથ ખોટનો એક ને એક દીકરો, આ બાજુ પઢિયારનો દીકરો એ બોલ્યો કે આપણા ઘેટા બકરા તો સરસ છે પણ માથે પસેડી નાખો અને હું ડા હું હાથની તાલી વગાડું કે મુઠ્ઠીથી ડાકલું વગાડું તારું ધૂનવાનું. તો પેલો ધૂણ્યો ખરી હો. હવે પેલો ધૂનતો ધૂનતો હું કે છે, એ પઢિયાર તું મારો પઢિયાર છે કે હા મારી, કે તું પઢિયાર હોય ને તો મને દૂધ પા, મને દૂધ પા. હવે પેલું નાદાન બાળક હતું, હવે ભરવાડના દીકરાએ દૂધ તો માગ્યું. હવે આ પઢિયારનો દીકરો હતો, હાથે કોરોને નાદાન બુદ્ધિનો હતો, પણ ક્રિયા કેવી થઈ મારી નાત ત્યારે ગાવું ત્યારે દૂધના બદલે થુવરિયા કાપીને દૂધ બનાવ્યું બનાવ્યું. એ થુવરિયાનું ટોહડું ભર્યું. મારી ઓછી મૂડી નો વકે એ આ મારી ઓશી પડીનું તેથી કોરી પટેલ નો દીકરો થુવરિયા લાવ્યો. થુવરિયા થુવરિયાને કાપી એટલે ધોળું દૂધ નીકળે ને યાર, થુવરિયા કાપીને દૂધ કર્યું, પહોળું ભર્યું. આ બે પેલો નાટક કરતો હતો, એ ધૂનતો ધૂનતો એને એવું થયું કે આ પટિયાર દૂધ તો લઈને આવ્યો એટલે પી જાઉં. તો જે પેલા ભરવાડનો દીકરો હતો ને એને મૂઠે માર્યું, પી ગયો પી ગયો. બે મિનિટ ના થઈ ખૂનના કોગરા કરવા મળ્યા. એ મુઠે ફેહોટ વળવા મરી મરી ઘરે કોઈને ખબર નહીં હો. વનવગડા મેં બે ભાન થઈ ગયો. પેલો બોલે કે એ એ ભાઈબંધ, એ ભાઈબંધ, પણ ભાઈબંધ ના ખોરિયામાં ખાલી જીવ થપક થપક થાપક. હવે બે ભાણી થઈ ગયો. એટલે પેલો કોરી પટેલ નો દીકરો તો ગભરાયો, બીવાયો, પગ મેં જોડા પહેર્યા ના પડ્યા, ધોડ્યો. ક્યાં ધોડ્યો? ભરવાડના વાહે જ્યો. અને ભરવાડને કીધું, જે દીકરાનો બાપ હતો ને માલો ભરવાડ, માલા ભરવાડને કીધું કે બાપા તમારા દીકરાને કંઈક થયું. શું થયું? આયા. જેથી પોતાની પત્ની અને પોતાનો બાપો અને ચાર પાંચ ગામના મોટિયારા હતા એ આયા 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 આયા. એટલે માલો ભરવાડ દીકરાને બોલે કે દીકરા બટા શું થયું? હોય તો બોલે ને, પણ પોતાની માં જે ભરવાડા નથી, મેલી ભરમાન કે એવું કાંઈક નામ હતું, એ ભરવાડા પોતાના દીકરાને ખોરામાં લઈને શું કે છે? ઊભો થઈ જા, એ ઊભો થઈ જા, મારા દીકરા ઊભા થઈ જા. પોતાની માં પોતાના વાળતાને પોતાનું ઢૂંઢ છે મારી એ મારો માલો ભરવાડ રડે, એ મારી ચહર ક્યાં જી, મારી શિકોતર ક્યાં વઈ જી? શિકોતર ને પૂછીને કર્યું તું. એવો ને એવો દીકરાનો ઉપાડ લાયા. ક્યાં લાયા? વાહ, મેં ખાટલામાં હુરા ઘરે લાયા, ઘરે લાયા, મારા દીકરાને ઘરે લાયા. એ આખું ભરવાડનું કુડ રોવે, કોઈ તો બતાવે. એ મારો દીકરો મને પાછો મળી જાય. આ પંથક में કોઈ દેવી હોય, આ પંથક में કોઈ માતા હોય, કોઈ ભુવો હોય, કોઈ વેદાગરી હોય, એ કોઈ દોશીડો હોય તો આઈને મારા દીકરાનો ઊભો કરો. હું જિંદગી ભર જ્યારથી ખોરિયામાં જીવ હશે ને ત્યાર સુધી હું ગુલામી કરી, પણ મને મારો દીકરો લાવી દો. આટલું બોલ્યા, આટલું બોલે, ખાલી આટલું. તા તો એ પંથક મેં હોલ વરની દીકરી કોરી પટેલની હતી. હડાપ કરતી પોતાનો માથાનો અંબોળો ખુલી ગયો અને ફડાકે ધૂણી. કોણ? મન શંકરના પાર્વતીના મેલની ઘરેલી નોમ વગરની નનોમી મેલડી મેલડી એ મન ઓળખી લો, મુ ઓળખી લો, મુ માયા. એ દેવીઓ મઠ મૂકીને ડુંગરે જવા મરી મારી ના રોકીલા રોકીલા. એ પ્રેમ રોકીલો, પ્રેમ રોકીલો.
કહેવાય છે માં કઈ માતા છો? હું મેલડી છું. તે મને બોલાય ને આલ કાળા માથાનો માનવી તો કાંઈ નહીં કરી શકે. માં છે આ એ માલા ભરવાડ, હું માં, પણ તારી માં હતી ને તારી માં એની પિયર વટી છે. તું તો મારું ભણેજિયું છે અને મારા ભણેજિયાનું છોકરું આપી લયું છે, અને હું બેઠી હોય ને મારું છોકરું મરી જાય, મને નો હજમ થાય. હા સાચું? તું માં છે? હા બોલ. આ દીકરો ફેહોટના ગોરા લોહીના કોગરા થઈ ગયા છે. આ કોરી પટેલના દીકરાને પૂછકા થયું હું અઘોર ખેતરની અંદર જંગલની અંદર બકરા સારવા જ્યા, ઘેટા સારવા જ્યા, ગાયું સારવા જ્યા, એંગરી મારી રમત માંડી હતી. અને તારા દીકરાએ બીજું કાંઈ નહીં થુવરિયાનું દૂધ પીધું છે. માં મરી જાય, મરી તો જ્યો. માં બસાઈ લે, બસાઈ લે માં, આ ભોનેજ્યું તારા હામું રડે છે. બોલ બસાઈ લો. પણ આજથી આ કોરી પટેલનો વાહ અને આ ભરવાડનો વાહ એ હવે વાહ તરીકે નહીં પણ સાયલાની પડખે આ બે ગામનું એક જ નામ ભાણેજડા, ભાણેજડા ગામ એવું સ્થાપો. મને વચન દો. અને જ્યાં હું તો ન મરેલો એ હમણાં ઘડીક પછી જીવતો થઈને માં બોલે અને બાપ બોલે તો બીજું કોઈ નહીં, એને મારા નામનો સાટલો રાપજો બાપ, એને મારા નામનો ભોગ બનાવજો. પાણીના લોટા મંગાયો મંગાયો મંગાયો, પાણીના લોટા મંગાયા. એ તૈણી આટા મારો ને મોઢા ઉપર થોડા સોટ ના નાખો. દીદી કોરી પટેલ નો વાહ ને ભરવાડ નો વાહ. આ દીકરી જે હતી ને પાણીનો પવાલો લઈને ફરી તો ખરી, તૈન આટા ફરી અને આમ કહીને પાણીનો સાંટલો નાખ્યો અને એટલું બોલી, હાલ એ દીકરા તારો માલો બાપો બોલાવે હાલ. તોય નો ઊભો થયો.
હાલ તને તારી મમ્મી બોલાવે તોય ના ઊભો થયો. એ હાલ તને આ તારો કોરી પટેલ તારો મિત્રો બોલાવે તોય ના ઊભો થયો. માં, તું તો માં હતી ને મારી જગત જનનની મેલડી હતી ને, મારું બાળક કેમ નહીં બોલતું? ચોથો વદાર. હાલ તને ભાણેજડા ગામની મેલડી બોલાવે, હડાપ કરતો ઊભો થયો, હડાપ કરતો ઊભો થયો, હડાપ કરતો ઊભો થયો. એ મરેલું મરદું હજીવન કર્યું મારી મેલડી. અત્યારે પણ સાયલાની પડખે ભાણેજડા ગામ છે.